સમાચારોમાં આગળ વાત કરીએ તો ધોળકિયા સ્કૂલની હોસ્ટેલમાં 10મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે રેગિંગની ઘટના સામે આવી છે. ધોળકિયા ઇન્ટરનેશનલ સ્કૂલમાં હોસ્ટેલમાં રહેતા તરુણને તેના બે રૂમ પાર્ટનર સહિત ચાર વિદ્યાર્થીઓએ જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરીને પટ્ટાથી બેરહેમીપૂર્વક માર માર્યો હતો અને લાતો પણ મારી હતી. ત્યારે તરુણને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને આ બનાવ અંગે પોલીસ ફરિયાદની તજવીજ પણ હાથ ધરાઈ હતી. બીજી બાજુ તરુણ ઉપર રેગિંગ કરનારા બે મુખ્ય સૂત્રધાર સમા વિદ્યાર્થીને તત્કાલ સસ્પેન્ડ કરી દેવાયાનો દાવો સ્કૂલના કેમ્પસ ડિરેક્ટર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે માસૂમ બાળકો પર કરાયેલા અત્યાચારને લઈને સમાજ પણ રોષે ભરાયો હતો અને સમાજના આગેવાનો પણ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા. આ બનાવ અંગે બી ડિવિઝન પીએસઆઈ ઝાલાએ પાર્થનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમણે પણ કાર્યવાહી શરૂ કરી છે.
કે છોકરા ભાગ્યા છે અને છોકરાને મારામારી થઈ છે, એટલે તમારી અમાને તમને જાણ કરવાની અમારે વિનંતી, અમારે જાણ તમને કરવી પડે એમ. તો એ લોકો અમને તો એમ નહોતું કીધું કે તમે આવી જાઓ એમ. હા, તો હું પછી મોટરસાઇકલ લઈને ગયો ને છોકરાને જોયું ને, એટલે ત્યાં છોકરાઓને મારામારી સારી થઈ ગઈ હતી અને એ લોકો દવાખાને લઈ આવ્યા છે અને દવા લઈ આવ્યા છે. પછી મેં જોયા પછી ખબર પડી કે આ લોકોને પટાના માર માર્યા છે, બટકા ભર્યા છે અને એવું બધું કર્યું છે. એટલે માનસિક ત્રાસના હિસાબે બહુ એ લોકોએ માર માર્યો હતો અને 2થી 2.5 કલાકમાં સુધી મને ત્યાં બેહાડી રાખ્યો હતો સાહેબ. તે પછી મને છોકરાને મારા ભેરો કર્યો હતો એમ. પછી મેં છોકરાને પૂછ્યું, કીધું શું થયું બેટા? તો કે મને આ જાતિવાદીના હિસાબે મને માર માર્યો છે અને માને મારવા હાટું બીજા રૂમમાં લઈ ગયા હતા. મારા રૂમમાં મને માર્યો નથી, બીજા રૂમમાં મને માર્યો. અને કાલે રાતે 1:30 વાગ્યે બનાવ આ બન્યો, બરોબર. કાલે રાતે 1:30 વાગ્યે બનાવ બન્યો અને આ દિવસના 4 વાગ્યે મને સાહેબ 4:30 મને ફોન કર્યો. એટલે હું 4:30 ત્યાં ગયો હતો. એટલે આ છોકરાની બધી મેં તપાસ કરી. પછી મારી નાઈટના બધા આગેવાનો હતા એને મેં જાણ કરી. એટલે એને જાણના હિસાબે બધા કે આ એ છોકરાને તમે અહીં ગોંડલ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલે લઈ લ્યો, આની થતી કાર્યવાહી કરી લો.
11 વાગે રીડિંગ પૂર્ણ કર્યા પછી અમે અમારા રૂમ 305માં બેઠા હતા અને ત્યારે 11 વાગ્યા પછી ચાર લોકોએ જાવૈયા વેદ, માધવાણી પ્રણવ, હાર્વિક સોલંકી, વંશ આઈડીએ જૂની વાતો ઉખેરી મારા જાતિ પ્રત્યે જાતિવાદ ઉભાડી અને બોલ્યા કે તમારી જાતિ અમારાથી બધેથી નીચી છે, તમારી જાતિ અમારા તળિયાના નીચે આવે છે અને તમે ગટર સાફ કરવાવાળા છો, તમે અછૂત છો, એવું બધું કહી અને મને માર મારવામાં આવ્યો. અને મેં તેને એક ભૂલથી ગાર દેવાઈ ગઈ તે માટે મને પટ્ટા અને પાટા ટીકાના માર મારવામાં આવ્યા. અને સવારે જ્યારે હું તૈયાર થઈને તૈયાર થઈને સ્કૂલે ગયો ત્યારે મેં મારા ક્લાસ ટીચરને જાણ કરી. ક્લાસ ટીચર અમારા કેમ્પસ ડાયરેક્ટર પાસે લઈ ગયા અને કેમ્પસ ડાયરેક્ટરે તે ચાર લોકોને બોલાવી અને તે લોકોને ચાપટ મારી અને બે લોકોને ક્લાસમાં મોકલ્યા અને બે લોકોને સસ્પેન્ડ કર્યા. ત્યારબાદ મને હોસ્પિટલે લઈ જવામાં આવ્યા. હોસ્પિટલેથી દવા લેવરાવી અને જે દવા લેવરાવી અને જેલ લગાડી અને મને ત્યાં સુવડાવી દેવામાં આવ્યો. ત્યારબાદ એક શ્રુતિ મેડમે મને માફીપત્ર લખાવવામાં આવ્યું.
સાબરકાંઠાના પોલાજપુર પાટિયા પાસે ખુશ્બુ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ.